છે ભૂરો બેટો છે ઘરે? ક્યાં ગયો ભૂરો, ક્યાં ગયો? શું ભૂરા, લખીએ લાકડી માર લીધી?
હા, હવે હવે કરશન કાકા તમે મારી વાતો ચાલુ કરો. કયો, હવે તમે મારી વાતો ચાલુ કરો. હવે કરશન કાકા તમે તો હવે બધા એ એક કામ કરો, મને દોયડું ગોતી દો અને કા એક છે ને મોટો કોટો શીશી લઈ ગયો. તમે પૌલો ભગો આ લખીમાં આ આ મને જ હરાજ નડે. મારા ગઈ ને પિતૃ ને હરાજ ને ભાદરવો ને તડકા ને વરસાદ મને જ નડે બધું. એ વાહે શું પડી ગયા છો, વાહે શું પડી ગયા છો? હું તમને એમ કહું છું કરશન કાકા, તમને કોને કીધું આ મને લાકડી મારી લીધી હતી? લખીમાં
ભગાઈએ કીધું કે લખીમાં હમણે લાકડી લઈને ગયા તા અને ભૂરાને લાકડી ઢીસણમાં માર લીધી.
ભગાએ કીધું હતું. તમે ઓહો હો હો, મારા ભગવાન, એ તમારા બધાને શું કરું ને મારે ખબર નથી પડતી. હવે તમે તમે એક કામ કરો, તમે મારી ચાલુ કરી દો. તમારા ધંધા છે ને. ઉભા રહ્યો, હવે આમાં ભગાનો ફોન આવે. હમો, હા શું બોલ ભગા.
કરશન કાકા અહીંયા આવ્યા છે ભૂરા કાકા?
એલા કરશન, એલા કરશન કાકા અહીંયા જ આવ્યા છે, આ રહ્યા તે જ મોકલા છે ને. એલા શું કામ મંત્રે, શું કામ મંત્રે, હું તને એમ કહું છું, તું શું વાહે પડી ગયો છે એમ કહું છું. અહીંયા ભૂરી ગ્લાસના ઘા કરે, અહીંયા લખીમાં પાણા ને આ આ લાક આ લાકડી લઈને આવ્યા, લાકડી બોલ, આ ઓલે રતા બાપા વાળી લાકડી છે. અરે અહીં ઢીસણમાં લાગી ગઈ ભાઈ.
પાણો લઈને આવ્યા હતા?
પાણો તે તે જ દીધો છે બોલ. તને કેમ ખબર પડી એક હાથમાં પાણો હતો?
મેં જોયો તો.
એલા શું કામ તું એલા વાહે શું કામ પડે તું? એક કામ કર, મારા હાટુ એક બાજુના ગામમાં જઈને દોયડું લઈ આય બે મીટરનું, અને કા મોનોકોટન શીશો લેતો જા. એલા શું કામ કોકને વાહે પડો, શું કામ વાહે પડો, હું એમ કહું.
બીડી મોકલાવી દીધી.
પણ તારે મને કેવું તું ને.
લખીમાં દૂધી દઈ ગયા હતા.
એ ઈ ત્રણ દૂધી દઈ ગયા લખીમાં પેલે દી આવ્યા ત્યારે, અને એક બીડીને જુડી દઈ ગયા, તેમાં તે દૂધીમાં જીવ નાખ્યો ભલા માણસ. તને હું દૂધી દઈ દે, ઓલી બીડીને જુડી દઈ દે, એ લાકડીયું ન ખવડાવાય, લાકડીયું ન ખવડાવાય. શું હાલી નીકળો છો? માણા થા, માણા થા. આ કરશન કાકાને હતા તે મોકલ્યા, લખીમાને તે તૈયાર કરી મોકલ્યા. હવે તું એક કામ કર, હમણાં કાલ પરમદી તાર ગઈઢીઓનું હરાજ છે ને, હમણાં આંબીલા લઈને લખીમાં અહીંયા જ આવે, આંબીલા મોકલવાના. રતા બાપા સપનામાં આવ્યા હતા. હા એક કામ કરજે ને રતા બાપા,
રતા બાપા પાછા સપનામાં આવ્યા હતા?
હા પાછા રતા બાપા લખીમાન સપનામાં આવ્યા હતા, મને કીધું હમણાં કે આંબીલા મોકલવા. એટલે કામ કરજે, મોકલી દેજે. શું કામ કોકને હેરાન કરો છો તું? એક કામ કરજે, તું મને રૂબરૂ ભેગો થઈ જાય, ફોનમાં તારો વારો નથી કાઢવો.
શું કયો કયો કરશન બાપા? પૈગે લાગુ તમને બધાને હવે. એટલે આ તમે મોભી ઉઠીને આવા નાના નાના ભગાવની વાતોમાં આવી જાવ છો. શું મેં કાંઈ નથી કીધું? તમે જ અત્યારે આ બધા ઉપરાણા લઈને આવ્યા. શું હવે તમે હાલી નીકળ્યા છો? આ મારે આ તમારું જ કરવાનું, બીજું કઈ કરવાનું જ નહીં.
જાઓ ને ભૂરા બેટા, જાઓ ને. હું હાલો, હું જાઉં છું હો ભૂરા બેટા, જાઉં હવે.
જાઓ, તમને ખીર બનાવીને ખવડાવશે, જાઓ.
કરશન બાપા હાચા જ છે, લખીમાય હાચા છે. એક તો બિચારાના બીડી બાકસ પી જાવ છો ને પાછા.
પણ હું તને કાંઈ નથી કેતો, તમે બધા વાહે કાં પડી ગયા? હું એમ કઉ છું તમને, તમે બધા તમે બધા મારો ભાદરવો સુધારશો ને હું તમારા બધા નોરતા સુધારી દઈશ. લ્યો, આ ભૂરી હવે ઉપડી. એ એ કાંઈ નહીં. હા, એ જાવ ને બાપા, જાવ ને.